અમદાવાદ જિલ્લાના ઘુમા ગામમાં આવેલા 300 વર્ષથી પણ જૂના ખોડિયાર ધામનો પાંચમી વાર જિર્ણોધ્ધાર નિમિત્તે પુનઃ નિર્માણ, પ્રાણ પ્રતિષ્ઠા અને શતચંડી મહાયાગ મહોત્સવનું આયોજન કરાયું છે. 8થી 10 ફેબ્રુઆરીએ યોજાનારા 3 દિવસીય મહોત્સવમાં 2 લાખથી પણ વધુ ભક્તો જોડાશે. આ મંદિરના પુનઃનિર્માણ કાર્ય છેલ્લા 2 વર્ષથી કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે 8મી ફેબ્રુઆરીના રોજ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. આ સાથે આ દિવસે દેવોની નગરયાત્રાનું પણ આયોજન કરાયું છે. આ પ્રસંગે લોક ડાયરો, ગરબા સહિત મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. 10મી ફેબ્રુઆરીએ ભક્તો માટે 7 વિવિધ જગ્યાઓ પર મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
8, 9, 10 માં ખોડલનું પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ગોઠવેલ છે. એમાં આખું ગામ, કાળવા પાટીદાર સમાજ, બ્રાહ્મણ સમાજ, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ, વણકર સમાજ બધા સાથે મળીને આ આખું આયોજન ગોઠવવામાં આવ્યું છે. અને 3 દિવસમાં 8 તારીખે સવારે મંડપ મુહૂર્ત થશે. પહેલાં મંડપ મુહૂર્ત થયા પછી નગરયાત્રાનું આયોજન કરેલું છે. નગરયાત્રાની અંદર સીએમ સાહેબ આવશે. સીએમ સાહેબના હસ્તક નગરયાત્રાનું પ્રસ્થાન કરાવશે. ત્યાર પછી રાત્રે ડાયરાનું આયોજન કર્યું છે, જેમાં નામી કલાકારો આવવાના છે. બીજા દાડે સવારે 9 તારીખને માતાજીની પ્રતિષ્ઠાના પૂજા વિધિ, મૂર્તિઓનું સ્નાન કરાવવાનું, એ બધી વિધિ થશે. રાત્રે ડાયરાનું આયોજન ગોઠવેલ છે. 10 તારીખે સવારે 12:39 માતાજીના ઉપર શિખર બંને સોનાના કરેલા છે. ધજાદંડ ઉપર નવી એક ધજા ચડશે 52 ગજની. અને આ વિશેષ આયોજન ગોઠવેલ છે. અને ત્રણેય ભાગના બધા આખું ગામ, સમગ્ર ગામ સાથે મહાપ્રસાદનું આયોજન ગોઠવવામાં આવ્યું. ઘુમા, બોપલ, આંબલી સર્વ લોકો ભેગા મળીને આ કાર્યક્રમ બહુ હર્ષ ઉમેર અને ઉલ્લાસથી ઉજવવાના છે.